ખેડૂતોને વીજ પુરવઠો મળી રહે તે માટે ધારી તાલુકાના દલખાણીયા ગામમાં આવેલ છાસઠ કેવીમાંથી શેમરડી અગિયાર કેવી ખેતીવાડી ફીડર લોડિંગ સમસ્યાના પરિણામે તેનું બાયફ્રેગ્રેશન કરી નવું અગિયાર કેવી પાણીયા એજ ખેતીવાડી ફીડર ધારાસભ્ય શ્રી જેવી કાકડીયા દ્વારા ચાલુ કરવામાં આવ્યું આ ધારી તાલુકા પંચાયત અને ભાજપના આગેવાનો હોદ્દેદારો તેમજ ધારી પીજીવીસીલા નાયબ એન્જિનિયર કે એસ સાહેબ તેમજ અન્ય મહાનુભાવો તેમજ ગ્રામજનો ઉપસ્થિત રહ્યા હતા આજે કેવીમાં જે સેમડી ફીડરમાં ખૂબ જ ફરિયાદ આવતી હતી અઢી ચારસો કનેક્શન એમાં હતા એમાં ફીડરના વિભાજન કરી અને પાણીયા ફીડર એક અલગ કરેલું હત અલગ ફીડરનું આજે જે અલગ ફીડર કર્યું એનું આજે ઉદઘાટન રાખેલું હતું ગામના તમામ આગેવાનો સાથે અને અમારા પાર્ટીના આગેવાનો સાથે આજે એનું હાઈપગ્રેડ જે પાક કર્યું વિપાદન વિભાજન કર્યું કે આજે અલગ પાણીએ પીડે શરૂ કર્યું છે બધા ઉપસ્થિત જેટલા ગામના આગેવાનો ખૂબ ખૂબ આભાર માનું છું